તમારી શેરીમાં બહુ છોકરા છે નહીં સોનલ? તી બેન હુવે નકર હુવા દે, બપોર વૈસારે ધબ ધબાટી કંટાળી હું તો. આ વેકેશન પૂરું થાય તો ન્યાલ થાય. પાછી અમાર પાડોમાં છે ને હાહરેથી છોકરી એવી છે ને એને ડઝન એક છોકરા છે, હંધાય આવ્યા વેકેશન કરવા. પાછા તો ચોકલેટ પડીકા ખાઈ ખાઈને આપણી ડેલી બાજુ નાખે. બપોર વૈસારે કોઈ હોય નહીં ને તો અહીંયા હું બધોય કચરો ઉહેડી ઢુહેડી પછી એની ડેલી પાસે નાખી આવું. માઈ જઈને વેકેશન કરવા ન્યા આવ્યા ને કચરા આમણા ઉલારે.
ગોગડી ભાભી, હાલ ને હવે દવણું દળાવે. એલી ડબ્બાનો કેવો મને વજન લાગે છે, માથું દુખવા મળ્યું. હાલ ને, તું બહુ ટાઢી છો હો. લંગુબેન, થોડીક શાંતિ રાખો, ભૂતડી આવે છે દવણું દળાવા. મેં એને ફોન કર્યો તો ને, મેં કીધું હાલ આમ દવણું દળાવા જાય. એને મને કીધું તું કે દવણું દળાવા અમારે જવાનું જ, કે મને ફોન કરજે, મારે દવણું દળાવવાનું છે. ઘડીક ઉભા રહ્યો સાઈન મનીના. અમારી માથે ડબ્બા છે, અમને ની વજન લાગતો હોય.
ગોગડી, લંગુ, ઝીણકી, પછી હટ દળાઈ આવે, નકર દવણા વાળો ઓલો ઘંટી વાળો બંધ કરીને વયો જશે. દળાઈ આવો ને બાપા, જાવ ને. ભૂતડી ને આવવું હોય તો આવે, નકર કાંઈ નહીં, કોઈના વધાર ન કરાય, આપણે આપણું કામ પતાવી દેવાય.
મમ્મી, એવું ન કરાય, ભૂતડી વાટે રહેવું પડે. લંગુબેન તો આજકાલના છે, ઈ તો હાહરે વૈયા ગયા. ભૂતડી મારો હથવારો છે. જયારે હું દવણું દળાવા જાઉં તો એ બિચારી મારી હારવાર આવે, એટલે વાટે રહેવું પડે, પછી કોઈ મારી વાટે ન રે. પણ ગોગડી ભાભી, તને ખબર નથી પડતી, માથામાં વજન એટલો લાગે છે. માથામાં લ્યો, માથા ઉપર ડબ્બા ખોરી દીધા, કેટલો વજન લાગે છે. હાલ ને બાપા. કાંઈ નો વજન લાગે એમાં, ન્યા થોડાક ઘઉં છે, એમાં શું વજન લાગે? ગોગડી ભાભી, તારી જેવી પાકીની ભાભી મેં દુનિયામાં જોઈ જ નથી. તું કેટલી પાકી છો, વજન વાળો ડબ્બો મને ગુડી દીધો ઘઉંનો. ઘઉં જ ઝાઝા છે અને તે ડબ્બો લીધો બાજરાનો, થોડોક અમથો બાજરો છે ને ઝીણકીને તો હાવ ચોખાની દાળ ઢોકળાનો દળાવવાનો થોડોક અમથો, એની થોડોક અમથો વજન છે. બધો વજન મને દઈ દીધો છે. મારે તો વયું જ જાવું છે મારે હાહરે, મારે આ રહેવું જ નથી. આવા દવણા દળાવા તમે મોકલો, માર નથી રહેવું હવે. મમ્મી, આ ગોગડી ભાભી હવે પૈણા પછી બહુ મારી ઉપર અત્યાચાર કરે છે.
લંગુબેન, શાંતિ રાખો ને. હું લબ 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 સોયટા છો? મારે વજન છે, સોખંડ ડાયરો કેટલો બધો વજન છે, પોણો ડબ્બો ભર્યો છે. મન ની વજન લાગતો હોય? તમને બધાને વજન લાગે તો અમને ની લાગતા હોય?
લોગડી બેન, મને નથી લાગતું કે આ સંઘ દ્વારકા પોગે એમ. હજી આઈને ને ધડીકા કરવામાંથી ઊંચું નથી આવતું. અડધી કલાકથી ડબ્બા માથે ચડાવીને ઊભ્યું છે આ નંગ જેવીઓ. આ ઠીક હવે આ બાયું ના તારી સોડી લંગુન, અરે ભગવાન.
અને આપણે દવણું દળાવા જાય ને ઘંટી વાળા હારે કાંઈ ધડીકા કરતા નહીં લંગુબેન. તમારે છે ને જીભડો પછી કાબુમાં નથી રહેતો, જેમ ફાવે એમ બોલો ને. પછી ઓલી વખતે ખબર છે તમે બોલ્યા તા, તેને મને ના પાડી હતી કે હવે કે ગોગડી બેન તમે દવણું દળાવા આવતા જ નહીં. પછી માઇન્ડ મેન ફોહ લાવ્યો ને ઈ એક ઓરી ઘંટી છે ને એક છે આમ આઘી લંકાએ થાય ને એટલી આઘી ઘંટી છે. પછી અમારે તો ધોળા કરવા ને એટલે કાંઈ બોલતી નહીં, મોઢામાં જીભડો ભરાવજો. આ
તું હાલ ને ગોગડી ભાભી, હું કાંઈ નહીં બોલું. હાલ ને બાપા, હાલ ને. હું કામ જીવ લેશો, જીવવા દે ને.
ગોગડી, આજ તો તે બે સોટલા લીધા છે. કેમ બે સોટલા લીધા છે? ફૂલડું નો નાખ્યું માથામાં?
શીબરી માસી, આજ દવણું દળાવા જવાનું હતું ને તે માથામાં ફૂલડું નાખેલું હોય ને તો ફૂલડું વાગે ને ડબ્બો હરખો માથે રે નહીં, એટલે બે સોટલા લઈ લીધા શીબરી માસી.
હવે જાવ જાવા, લંગુ ને પરસેવો વળે છે, લંગુ મરી જાહે. ગોગડી, જાવ બેટા, જાવ હવે.
પેલી ગોગડી, હાલ હું બહાર ઊભી છું દવણું દળાવા.
જો આવી ગઈ ભૂતડી. જાવ જાવ, દવણા દળાઈ આવો ને દળાવીને દાવજો ને ઢોળત્યું નહીં. હા.
હું નો કોઈ દી ઢોળું મમ્મી, આ લંગુબેન ને કાંઈ વેતો નથી, હાવ વેતા વગરના છે. અને લંગુબેન, જો હું તમને કહી દઉં, કાન ખોલીને સાંભળી ગયો, ઘઉંનો એક દાણો ઢોળાનો છે ને તો તમને માર નાખું, જીવતા જીવતા પતાઈ દઉં, જીવવા ન દઉં. ધ્યાન રાખજો, ડબ્બો પડવો ન જોવે, નકર તમારું આવ્યું છે. આ ગોગડી ભાભી, હું ડબ્બાનો ઘા કરી દેવું, તું મોઢામાં જીભડો ભરાવી. એકવાર તો મને વજન લાગ્યો છે ને હું ભૂતડી બોલાવે છે, હાલ આ ડબ્બો ઉતારું ને ઘંટીએ પછી તારો વારો છે, જો તું ગોગડીની.
લંગુ, ભાભાને હરખાઈ પકડજો, ટીંગા ટોળી કરી ને ભાભો પડી જશે. હો બાપા, તમે ઉપાધિ કરો મને નહીં, ભાભાને પડવા દઉં. અને છે ને હું ગોગડી ભાભીને કહું કે ખાટલો લઈ આવે અને ખાટલો ઢાળી દે ભાભાને, અને આપણે ભાભાને લઈને વહી આવ્યા છીએ. ગોગડી ભાભી, ખાટલો લેતી આવીને ભાભા હાટુ જાને, અમે અહીં લઈને વી આવ્યા છીએ ભાભાને, બહુ માંદા છે ને તે મારા હાહુ કે પાણી બદલે તમારી કે તમારા પીરમાં ભાભાને લઈને વૈયા જાવ. તે લંગુબેન, તમે તમારા ભાભાને અહીંયા હું કામ લઈને આવ્યા? આ તો મરણ પથારીએ પડ્યા હતા ને મરી જવાના.